તળાજા તાલુકાના આમળા ગામના વતની જવાન નેશનલ સિક્યુરિટી ગાર્ડ્સની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરીને પરત આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના આમળા ગામ ખાતે આજે મહા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેના વિશે વધુ વિગતો સાથે વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના આમળા ગામના વતની કરણભાઈ સવજીભાઈ મકવાણા, જેઓ નેશનલ સિક્યુરિટી ગાર્ડ્સની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂરી કરીને પરત આવી રહ્યા છે તેવી વાત વાયુ વેગે ફેલાતા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં સગા સંબંધીઓ, મિત્રો, વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલ જવાનનું ભવ્ય સ્વાગત કરી અને સામૈયા પણ કરવામાં આવ્યા હતા અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો.